નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. આજે વાત કરવાની છે મગ અને અડદની. તો કે વાવેતર ક્યારે કરવું અને કઈ જાત વાવવી? તો કે કોઈ પણ ઉનાળુ પાક હોય, તલ હોય, મગ હોય, અડદ હોય, એનું વાવેતર 30 ડિગ્રી ઉપર ટેમ્પરેચર જાય ત્યાર પછી કરવાનું હોય છે. જ્યારે આમ જોઈએ તો કે 20 ફેબ્રુઆરીથી લઈ અને 10 માર્ચ સુધીમાં વાવેતર ગમે ત્યારે કરી શકાય, પણ થોડોક તડકો ચાલુ થઈ જવો જોઈએ. બાકી તો અત્યારે પણ વાવેતર ચાલુ થઈ ગયા છે. હવે જાતમાં જોઈએ તો કે મગમાં કે 851 છે, ગુજરાત મગ 3 છે, ગુજરાત મગ 4 છે. આ જે વેરાયટી છે એ બહુ પ્રચલિત છે, પણ એમાં પીળો પચરંગીયો રોગ વધારે આવે છે. એટલે એના માટે છે કે મેહા છે, ગુજરાત મગ 5 છે, ગુજરાત મગ 6 છે, ગુજરાત મગ 7 છે. આ વેરાયટી વધુ વાવેતર થાય છે. ત્યાર પછી અડદમાં વાત કરીએ તો કે અડદ T9 છે, TPU 4 છે, ગુજરાત અડદ 1 છે. આમાં પણ પીળો પચરંગીયો વધારે આવે છે. તો એમાં પણ ગુજરાત અડદ 2 છે, ગુજરાત અડદ 3 છે, ગુજરાત આણંદ અડદ 4 છે. આનું વાવેતર વધારે કરવું જોઈએ. નમસ્કાર.